અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરામાં પ્રેમી પંખેડાઓએ જીવન ટૂંકાવ્યું. બગસરામાં આજે વહેલી સવારથી અધૂરા બાંધકામવાળા મકાનમાંથી પ્રેમ યુગલે જીવન ટૂંકાવ્યું હતું. મળતી માહિતી મુજબ, બગસરા પોલીસ સ્ટેશનમાં 2 દિવસ અગાઉ દેવી પૂજક ભાદાભાઈ વાઘેલા, રહેવાસી નટવરનગર, બગસરા દ્વારા તેમની પુત્રી મિરલ કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે ભાગી ગયા હોવાની ફરિયાદ પોલીસમાં કરેલ હતી. પોલીસ હજુ આ બાબતે તપાસ કરે તે પૂર્વે જ બુધવારના સવારના શહેરના રહેણાંક વિસ્તારમાં નીલકંઠનગર સોસાયટી ડંગિયાપીરવાળા જવાના રસ્તામાં અધૂરા બાંધકામવાળા જીતેશ કનુભાઈ ઝાલાના મકાનમાંથી ભાદાભાઈ વાઘેલાની પુત્રી મિરલ ઉંમર વર્ષ 21 તથા કુકાવાવ રહેવાસી કિશન બાબુભાઈ ચૌરલિયા ઉંમર વર્ષ 25ના જીવન ટૂંકાવ્યા બાદ પ્રેમમાં એક ન થઈ શકતા ત્યારે પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. આ બાબતે બગસરા પીઆઈ સાલુકે દ્વારા જણાવ્યું હતું કે બંને વ્યક્તિ ઘર પરિવાર લગ્ન માટે સહમત ન થતાં આ પગલું ભરવામાં આવ્યું હોવાનું જાણવા મળેલ છે. રિપોર્ટર સમીર વીરાણી, બગસરા.